નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 1 એટલે કે સંખ્યા પદ્ધતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 1.4ના પ્રશ્ન નંબર 5ની. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો પ્રશ્ન છે જેની અંદર તમારા લોકોએ છેદનું સમયીકરણ કરવાનું છે. રેડી? તો એના માટે આપણે લોકોએ કામ કરવાનું છે. તો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર 5. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને આપેલ સંખ્યાઓનું છેદનું સમયીકરણ કરો. તો જ્યારે તમને લોકોને દાખલો આવો પૂછાણો છે એવી ખબર ક્યારે પડશે? તો કે જ્યારે તમને લોકોને છેદમાં તમને વર્ગમૂળ વાળું પદ આપેલું હોય તો એ વર્ગમૂળ વાળા પદને દૂર કરવા માટે, એટલે વર્ગમૂળ વાળા પદને કાઢી નાખવા માટે આપણે જે પણ પ્રોસેસ કરીએ ને એને છેદનું સમયીકરણ કહેવાય. રેડી? તો અહીંયા તમને લોકોને જે રકમ આપેલી છે એકના છેદમાં વર્ગમૂળ 7, તો એનું આપણે છેદનું સમયીકરણ કરવું છે. તો આપણે શું કરશું? તો કે વર્ગમૂળ 7 વડે જ આપણે અંશ અને છેદમાં એને ગુણી દેશું. તો ચાલો કામ કરીએ. એકના છેદમાં વર્ગમૂળ 7 એને આપણે ગુણી દઈએ તો વર્ગમૂળ 7 અને છેદમાં પણ કેટલા થઈ ગયા? વર્ગમૂળ 7. ચાલો, તો અહીંયા શું થઈ ગયું? અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે. તો અંશમાં જોઈએ તો 1 ગુણ્યા વર્ગમૂળ 7 એટલે કેટલા મળી ગયા? વર્ગમૂળ 7. છેદમાં કેટલા આવશે? વર્ગમૂળ 7 ગુણ્યા વર્ગમૂળ 7 એટલે કેટલા થઈ ગયા? 7. તો અહીંયા છેદનું સમયીકરણ થઈ ગયું. આ તમારો આન્સર છે. રેડી? આ રીતે કામ કરવાનું છે. આવા પ્રશ્ન ક્યારે પૂછાય? તો કે આવા પ્રશ્ન હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય તમને લોકોને. ખાસ કરીને બીજા નંબરનો દાખલો છે એ 3 માર્ક્સમાં યા તો તમને લોકોને 2 માર્ક્સ માટે અગત્યનો છે. અહીંયા છેદનું સમીકરણ કરવાનું છે. તો આપણે ધ્યાન શું રાખવાનું? ફરી વખત કહું છું, છેદમાં તમને વર્ગમૂળ વાળું પદ આપેલું છે, તો કે હા વર્ગમૂળ વાળું પદ છે, તો એને આપણે દૂર કરવું પડે. તો દૂર કરવા માટે આપણે શું કરશું? તો કે દૂર કરવા માટે આપણે છેદનું સમીકરણની ક્રિયા કરશું, એટલે કે અનુબદ્ધ કરણી લેશું. તો અનુબદ્ધ કરણી એટલે શું? તો ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમને બે પદ આપેલા હોય તો વર્ગમૂળ 7 માઇનસ વર્ગમૂળ 6 ની અનુબદ્ધ કરણી જણાવો અથવા અનુબદ્ધ કરણી કેટલી મળે? તો કે વર્ગમૂળ 7 વર્ગમૂળ 6 લખી દીધા. અહીંયા માઇનસ આપેલું છે તો અહીંયા શું આવશે? પ્લસ મળે. રેડી? માઇનસ હોય તો આપણને કેવી લેવાની? પ્લસ. પ્લસ હોય તો કેવી લેવાની? માઇનસ. એટલે વિરોધી તમારે લેવાની. રેડી? માઇનસ હશે તો આપણે કેવી લેશું? પ્લસ લેશું. અને પ્લસ હશે તો આપણે કેવી લેશું? માઇનસ લેશું. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને ધ્યાન આપજો. તો અહીંયા તમને લોકોને એકના છેદમાં કેટલા થઈ ગયા? તો કે વર્ગમૂળ 7 માઇનસ વર્ગમૂળ 6 ગુણ્યા અનુબદ્ધ કરણી લેવાની છે. તો અનુબદ્ધ કરણી આપણે લઈએ તો અહીંયા થઈ ગયું વર્ગમૂળ 7 પ્લસ વર્ગમૂળ 6 છેદમાં વર્ગમૂળ 7 પ્લસ વર્ગમૂળ 6. એટલે કે અંશ અને છેદને આપણે અનુબદ્ધ કરણી વડે ગુણશું. તો વર્ગમૂળ 7 પ્લસ વર્ગમૂળ 6 અને છેદમાં શું થઈ ગયું? વર્ગમૂળ 7 પ્લસ વર્ગમૂળ 6. તો અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે. તો વિદ્યાર્થી મિત્રો, અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે આપણે અહીંયા કરીએ તો ક્રિયા કંઈક આવી થઈ જાય. શું? તો કે અંશમાં તો તમને લોકોને વર્ગમૂળ 7 પ્લસ વર્ગમૂળ 6 મળી જશે. કેમ? તો કે કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર એટલે તે ખુદ પોતે સંખ્યા મળે. તો વર્ગમૂળ 7 પ્લસ વર્ગમૂળ 6 નો એક સાથે ગુણાકાર કરશું તો કેટલા મળી ગયા? વર્ગમૂળ 7 પ્લસ વર્ગમૂળ 6. છેદમાં શું થશે? તો કે છેદમાં તમારે લોકોને કઈ ક્રિયા આવી થઈ તો અહીંયા ધ્યાન રાખો, યાદ રાખવાની બાબત જોઈ લ્યો. તો યાદ રાખવાની બાબત અહીંયા એ છે, તમારા માટે સૂત્ર એપ્લાય થશે. કૌંસની અંદર આપેલા પદ બંને સમાન છે, એટલે કે વર્ગમૂળ એ પ્લસ વર્ગમૂળ બી, વર્ગમૂળ એ માઇનસ વર્ગમૂળ બી. તો અહીંયા તમારા માટે થઈ જશે એ માઇનસ બી. આ રીતેનું સૂત્ર બનશે. રેડી? તો અહીંયા તમે લોકો છેદમાં કઈ ક્રિયા થશે? તો કે કૌંસનો સ્ક્વેર માઇનસ કૌંસનો સ્ક્વેર, આ સૂત્ર લાગશે. તો અહીંયા થઈ ગયો તમારા માટે વર્ગમૂળ 7 અને અહીંયા થઈ જાય વર્ગમૂળ 6. ચાલો, તો અંશનો જવાબ લખીએ વર્ગમૂળ 7 પ્લસ વર્ગમૂળ 6 અને છેદમાં વિદ્યાર્થી મિત્રો મળ્યા આપણને 7 માઇનસ કેટલા મળી ગયા? 6. તો 7માંથી 6 બાદ થાય એટલે કેટલા થઈ ગયા? 1. તો વર્ગમૂળ 7 પ્લસ વર્ગમૂળ 6 તમારો લોકોનો જવાબ તમને મળી જાય છે. આ આન્સર છે તમારો વિદ્યાર્થી મિત્રો. એકદમ મતલબમાં તમને લોકોને ખ્યાલ આવી જાય અનુબદ્ધ કરણી શા માટે લીધી છે. તો કે છેદમાં વર્ગમૂળ વાળું પદ આવે ત્યારે આપણે અનુબદ્ધ કરણી લેવી પડે વર્ગમૂળ વાળા પદને દૂર કરવા માટે. તો અહીંયા તમને લોકોને રકમની અંદર માઇનસમાં આપેલું હતું એટલે આપણે કેવી લીધી? પ્લસ. અંશ અને છેદમાં બંને બાજુ ગુણવાની. ત્યારબાદ આ યાદ રાખવાની રકમ અહીંયા છેદમાં લાગે છે, આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. રેડી? છેદમાં તે નિયમ લાગ્યો, તમારો લોકોનો આન્સર આવી ગયો. ચાલો આગળના દાખલા ઉપર આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. એકના છેદમાં વર્ગમૂળ 5 પ્લસ વર્ગમૂળ 2. તો આ રકમની અંદર પણ વિદ્યાર્થી મિત્રો વર્ગમૂળ વાળી રકમ આપેલી છે. તો વર્ગમૂળ વાળી રકમને દૂર કરવા માટે આપણે અનુબદ્ધ કરણી લેવી પડશે. તો અનુબદ્ધ કરણી લઈને આમાં કામ કરીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા શું થઈ જશે? તો કે એકના છેદમાં વર્ગમૂળ 5 પ્લસ વર્ગમૂળ 2. ચાલો આની અનુબદ્ધ કરણી કેટલી થશે? તો કે અનુબદ્ધ કરણી માટે ગુણ્યા વર્ગમૂળ 5, અહીંયા માઇનસ આપેલા છે. રેડી? તો એ તમને લોકોને બતાવી દઉં, ઉભા રહ્યો.
વર્ગમૂળ 2 અને અહીંયા વર્ગમૂળ 2. અહીંયા પ્લસ હોય તો અહીંયા શું લેવાનું? માઇનસ. બંનેમાં માઇનસ લેવાના. અંશ અને છેદમાં તમારા લોકોએ વર્ગમૂળ 5 પ્લસ વર્ગમૂળ 2 ની અનુબદ્ધ કરણી વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 2 મળે, તેના વડે આપણે લોકોએ આપેલી સંખ્યાને અંશ અને છેદમાં ગુણવું પડે. ચાલો, અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે લઈને કામ કરીએ તો કે અંશનો ગુણાકાર અંશ સાથે થશે એટલે વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 2 તમને મળશે. છેદમાં સૂત્રવાળી ક્રિયા થશે જે તમને લોકોને આગળ બતાવેલી હતી કે આપેલા પદો સમાન છે, નિશાની જુદી જુદી છે, તો કૌંસનો સ્ક્વેર માઇનસ કૌંસનો સ્ક્વેર. તો અહીંયા થઈ ગયું વર્ગમૂળ 5 અને અહીંયા થઈ ગયા વર્ગમૂળ 2. ચાલો, વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 2 છેદમાં થઈ ગયું 5 માઇનસ કેટલા આવશે? 2. તો અહીંયા તમારા લોકોને જવાબ વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 2 અને 5માંથી 2 જાય એટલે છેદમાં કેટલા આવી ગયા? 3. તો તમને લોકોને આન્સર અહીંયા તમને લોકોને આ રીતેનો મળશે. ખ્યાલ આવી ગયો? આને આપણે છેદનું સમીકરણ કર્યું કહેવાય. આ દાખલા તમને 2 માર્ક્સની અંદર યા તો તમને લોકોને 3 માર્ક્સની અંદર પૂછાતા હોય છે. ચાલો, ત્રીજા નંબરના દાખલા તરફ આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા 1ના છેદમાં વર્ગમૂળ 7 માઇનસ 2 આ પ્રકારની રકમ આપેલી છે. છેદમાં વર્ગમૂળ વાળું પદ છે, તો છેદમાં આપેલા વર્ગમૂળ વાળા પદને દૂર કરવા માટે આપણે લોકોએ યોગ્ય અનુબદ્ધ કરણી લેવી પડશે. તો ચાલો, અહીંયા તમને લોકોને આ રીતેનું કામ થશે. 1ના છેદમાં વર્ગમૂળ 7 માઇનસ 2 ગુણ્યા અહીંયા શું થઈ જશે? તો કે વર્ગમૂળ 7 પ્લસ 2 છેદમાં વર્ગમૂળ 7 પ્લસ 2. વર્ગમૂળ 7 માઇનસ 2 ની અનુબદ્ધ કરણી વર્ગમૂળ 7 પ્લસ 2 મળશે. તો એને આપણે અંશ અને છેદમાં આપણે ગુણી દીધું. ત્યારબાદ શું કરશું? તો કે સાદુરૂપ આપશું. અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે. તો અંશનો ગુણાકાર અંશ સાથે એટલે વર્ગમૂળ 7 પ્લસ કેટલા થઈ ગયા? 2. છેદમાં શું મળશે? તો કે તફાવતની રીતનું સૂત્ર લાગશે, એટલે કે કંઈક આવું થઈ જશે કે વર્ગમૂળ 7 નો વર્ગ માઇનસ 2 નો વર્ગ. તો અંશ લખી દઈએ, વર્ગમૂળ 7 પ્લસ કેટલા થઈ ગયા? 2. છેદમાં આવશે વર્ગમૂળ 7 નો વર્ગ કેટલો થાય? તો કે 7 માઇનસ 2 નો વર્ગ કેટલો થઈ જાય? તો કે 4. ચાલો, તો છેદમાં આવી ગયો 7 માઇનસ 4. હવે શું આવશે? વર્ગમૂળ 7 પ્લસ 2 છેદમાં વિદ્યાર્થી મિત્રો કેટલા આવશે? 3. 7માંથી 4 જાય એટલે 3 મળશે. તો આ તમારો વિદ્યાર્થી મિત્રો આન્સર તમારો ક્લિયર થઈ જાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જ્યારે તમને રકમ આપવામાં આવેલી હોય તો આપેલી રકમમાં વર્ગમૂળ વાળું પદ છેદમાં હોય તો એને દૂર કરવા માટે અનુબદ્ધ કરણી લઈને કામ કરવું પડે. અનુબદ્ધ કરણી લઈને તમે લોકોએ એમાં કામ કરવાનું, કામ થઈ જાય એટલે તમારા લોકોએ આગળની ક્રિયામાં સાદુરૂપ આપી અને દાખલાનો જવાબ તમારે મેળવવાનો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્ર સાથે એને શેર કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, મળશું નવા ભાગ સાથે આપણે લોકો 1.5 સાથે. રેડી? ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.